એટલે આટલું તો બતાવો.
આમ તો આવો પણ આમ જ આમ જ પણ આપણે બધા લાઈન કરતા.
ચમણી આવું પણ
એટલે એટલે પકડ પકડ પકડ. એટલે આ લઈ જતો રહ્યો.
આ ઘણો જો અહીંયાના બાલો હે, પણ હું એ મારા બાલો કરીને ના મેલું તો હું ગુંગો ડોહો ની.
એટલે કેટલે ગયો?
એટલે જ્યારે
એટલે ચાલી ગયો.
અચ્છા, ધારમ ગાયબ થઈ ગયો.
હે, આ ઘરે જ નતો.
હવે તમે આને જે હંગાત લઈને આવવાનું હતું,
અરે આ ઈ જો પાળી ગયો તો મારા મન ચેડ ચેડ આવતો ગયો તો.
શું ભાળી ગયું તું?
એટલે એ છોકરો નહીં, ઈ તો પાળી ગયો તો.
તો પણ મને કેવું તું, આપણે બે ના આવો રાતના.
પણ આ તો અમે બે જ હતા, અમે બે જ.
તો પણ મને કીધું હતું, એકલા ખાવું તું બેઠે બેઠે.
કાને અમે કોઈ અમે બે હતા ને, કોઈ એકલા એકલા કોઈ દાડો તો તો લઈને આવતા રહો.
શું લઈને આવતા? ધોડો ને પેલો ચોક જતો રહે હમણાં.
એ હે એ દેખાતા નહીં. એમ તો હું એક ગુંગો ડોહો આયા છે.
હા, એ ગયા, દેખાતો નહીં તાર હવે.
અને આ ગુંગો ડોહો હાથમાં આવે ને તો પેલા તો બે થાપડા આવે છે ને પછી લોટો લેવો હોય.
અરે આ પણ લઈને ચો ધોળ્યો છે તો પણ
પણ તમારે મને લેવા રહેવાનું હતું એને હંગાત. તમારે શું ખાય?
એને શું એને તમારે બાએ કર્યું તું?
પણ અમાર બાએ શોખ ના કર્યું, પાર્ટનરશીપ ના રહો આપણે બે.
એટલે પણ હવે નતા થયા ચેડચેડ લઈને અને પેલો લઈને તો ઉડી હેડ્યો છે.
અલા એને ગોતવાનું કરો, ઈ જ્યો ચો હે.
એ ના ધોળો જ.
થોડો પાછા ચોક જાસો દસ્યું.
તારે હમણાં ધોણ્યા મને હવે જાવ તો બીજી સાઈડ ઘર બાજુ મોટો મારું એ દેખાતા નહીં.
અરે ઉભો એક મિનિટ, એક મિનિટ. એટલે પેલો એ તો બરાબર છે, પણ એનો છોકરો તો કે આપણે ભેગો નતો ખોદતો રહો.
શું થયું ભાઈ? પેલો જતો રહે હમણાં હાલ. અરે હવે હવે લે એની મરમાં ઘડો જડો, એની મરમાં તો છોકરો જતો રહ્યો હતો.
હે, હા તો એમ કરું ને
તો આ ગુંગા ડોહા જ નહીં મેલ્યો ને ઘરે.
તો તો નક્કી એને ઈશારો જ કર્યો છે.
તો કાકા એમ
એક મિનિટ, એક મિનિટ, ઓય તો કે એના છોકરા પગ જુઓ.
આજો
એ નહીં, એ નહીં. એ પછી દેખાય તમને પગ?
એ પગમ કોકરી કશું નહીં લે, તમે બીયો હાથ. અરે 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 જો,
હા, રેડી રેડી રેડી. હા, એ એ છોકરાને જ પકડો પેલા.
આનું વૈખાણ જ જાહેરા જો, ઘરે હમી જાહેરા.
હવે તો એ છોકરો ખરીદે છે.
કાકા મારા આપણે
એમ તો મારો છે. આ ડોહે શું કરેલું ખબર હે? તમે ડોહાન ખોદવા આલ્યું હતું ને, તો ડોહાન લોટો દેખાણો હશે ને, એટલે મોરથી જઈને છોકરાને કઈ દીધું હશે એને.
બનાવવા દે તો ફોહલાઈને ફોહલાઈને કેવું પડશે પાછું.
ફોહલાવશે, ફોહલા એના મોન જ પછી યા
હવે થોડો હવે
પછી મારશે હેડો થોડો.
મારા કાકો ચાલ આવે, મારું સપનું સક્સેસ થાય.
લાડી લાવ કે ગાડી લાવ? પેલા લાડી લાવ કે ગાડી લાવ? પેલા તારું ઘર ઊભું કરવું છે ને, બસ લાડી આવશે. ના, ગાડી જ લાવવા દે. હું ગાડી એમ કે લાડી કે તો મારે મને તો એમ થાય લાડી જ લાવવા દે. લાડી લાવીને પછી ગાડી લાવ, ચાલે ને? લાડી ચારે આવે.
શું લ્યા લાડી લાડી કરેલો તું?
મારે લાડી લાવવાની છે વળજો.
ક્યાં તું હવે હજી હાગો છું નહીં, કોક લાડી ત્યાં લાવતો છે.
એટલે રડરશો ના ભાચા હે.
કોક નું હે નહીં તમારા બાનું હોય.
હાડી ગયેલી છે.
અરે હાડી જીલી કે તમાર ભાઈ
ઈ તો બંગલો બનાવવાનો
બંગલો બનાવવાનો?
ઓય ત્યાં બંગલો બનાવતો કેવી રીતના બંગલો બન- બનાવતો?
ઘરમાં ફૂંચી ખાવાની બંગલો બનાવશો?
ફૂંકુ.
અચ્છા, તાર કાકુ જઈ ગયા.
જો હે.
અરે એમ નહીં કેતો, તાર ડોહો થી જોઈ ગઈ.
તો એ તો મને નહીં ખબર.
શું મને નહીં ખબર?
નહીં ખબર.
તમે તો
તાર તો પેલેથી આવતો જ એમ રહી ગઈ.
ક્યાંથી?
એ તો બરાબર છે, પણ એના- એના બાપને તો આમ લગીરો હોય એક મિનિટે મિનિટો આમ ખાતું હશે, એક મિનિટે ચેડો નહીં મેલતો.
તારે અરે આવડો મોટો તો ઘોડિયામાં બેઠો હતો.
હા, તો એમ કરો ને, ઘોડિયા જેવડું લાગતું નહીં.
આ ઘોડિયાથી મોટો હું.
હા, તો ઘો- ઘોડિયા તું તું લાગે ઘોડિયા જાણું છોકરું મોય મૂકે.
એ તો મારા કાકા મને લઈ આવ્યું છે.
શું?
આ ઘોડિયું.
અરે આ એ ચકરી છે ને કાકો ચકરી છે.
નક્કી અરે ઘોડિયા હાથું રોજ નહીં.
ના એ રોયો કોઈ એના કરતા ઘોડિયામાંથી પડીને ભોય ટપ્પો ખાઈને મરી ગયો તો સારું હતું.
આમે શું મળી જાય? તમે ગયા હતો ખીચડી ખાવા ના મળો તમે?
હા, પેલો પેલો દડો આવે ને, પેલા ટપ- ટપ્પા નહીં ખાતો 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 એની.
એટલે ટપ્પો મેલો તમે સાઈડમાં હાલ. આ પૂ- પૂછો મને.
એટલે જે તાર કાકો જઈ ગયા.
મને નહીં ખબર.
શું મને નહીં ખબર?
શું થાય?
ઓને બે વેટાડી દો, ઓને બધું જાય.
એટલે તાર કાકો અમારું પેલું હોનું લઈને જતા રહ્યા હે.
ચીવ હુનું.
અરે આ લોટો આપડે બધા કાઢવા જ્યાં તું ચાર આવતો રહી કે.
ઈ ચીયો લોટો મને જ નહીં ખબર.
અરે લોટા વાળી ચાલ તે જાય કે હવે?
મને જ નહીં ખબર.
એ કે કેવો
પણ ધોરો જેમ ફાડો હો.
લોટો તે જોઈ કે ને ગાવાનું મુક્તિ તમે મન
ડોકી દબાઈ દે.
આ
નહીં મરી ગયો તું બધા.
ઈ અમાર કાકો.
તાર કાકા લોટો
ઈ તો શિખર ચક ગયા છે, ગોમ ગયા છે.
શું છે? ઉપાય.
ઓને સમજે કઈ દો.
છે.
અરે મરી જાતો તું ઉપાય. તાર ડોહાન ગોતો આ
એટલે હવે તો હું થાચી રહ્યો લઈને તો.
તો ઈચ્છે તા કોઈ નાનું છોકરું તમે ચેડી રહ્યા હો.
એટલે એ વાત સાચી આમ તો હો.
એટલે મજા આવતી હતી, મજા આવતી હતી.
તાર ડોહાન ગોતવા જવાનું છે. એ તાર ડોહાન ગોતવા જવાનું છે ડંગા.
માર ત્યાં ડોહો છે, માર કાકો.
તાર કાકાને ગોતવા જવાનું હે ડંગા છે.
ક્યાં?
અમાર હંગા પેલા ચેડા વાળી હટકે હંગા છે કે આ પોઠા ખાઈ દાવાનો જ છે.
તો તેડી લોકો. હારું.
આ હોય છોકરો હો.
આ ઉડી ના હેડે હો ને પકડજો.
કેવું પોઠું પડ્યું હે.
આ ડુંગર ડોહો બે બે પોઠા ખાય એ વાત છે, બીજું કોઈ નહીં.
એ તાર કાકા ને કહેજે કે મને પેલી ફોડા વાળી ગાડી લઈ આલે. ઈ તો પેલો ખરપીયો લબાનો છે. ખરપીયો ની એ સ્કોર્પિયો મારે જોઈ
એક દિન હતા હાથમાં હોત ને એનું મર્ડર કરી નાખો રૂપિયા.
કાનુ
તાર ડોહાનું તારા
તારા બાપ
યો માર ડોહો.
તારો બાપ લ્યા, તાર ડોહન ને ઓળખતો તું લ્યા?
હું માર ડોહો છે.
એટલે એ ડોહો એ તારો બાપ રહ્યો, તાર ડોહો જ કહેવાય આમ.
માર કાકો.
એ તાર કાકો વળી શી ખબર હવે ડોહો તારો છે એટલે જો
મને નહીં ખબર.
અલા પેલો
શું મને ખબર નહીં. ઓલા વાન કો કો કે તમે હું કંટાળ્યો ઓનાથી.
એને મું હવે કંટાળ લાવો તો પેલો વિદેશમાં વિદેશ ભેગો ના થઈ ગયો હોય.
એમ છોકરાને મેલી એમ તો જ્યાં વિદેશ ભેગો થતો હશે. તમે ચકરી થઈ ગયા શું લે?
ના તો થઈ જાય તો આની
જો માર કાકા ને અડ્યા ને તો ત્રણ પટાઈ કાઢીશ.
એટલે તાર કાકો તાર કાકો પણ તાર કાકા ઉધી નહીં, તને તારા ઉધી મારવાના હઈ ને કન જઈને.
ખજાનો લઈ જાય તો આની કિટની બેસી મારી.
કિડની કેટલી કિડની
નો એ જે જે આવે કેટલી કો
અમાર ઘરે પડી હે કેટલી તો
તો તમે નો આમ કહો કેટલી નહીં લે, કિડની પેલી હોય પેટમાં આવે ઈ. આ ઓછું જોઈ, આ તને દેખાય ને આ બધું ઓછું કાઢી નાખશે તારી.
કેમ?
તાર ડોહાનું તું કે નહીં તો.
એટલે હું આમાં મેડી છું,
એ એ ભરો ભરો ભરો, એના બૂટ પહેરવા હોય છે ની પગ જો એના પગ આપે
અરે હોય
પણ આજ તો સંભળ પહેરી ગયા છે માર કાકો.
કોણ? અરે આ ખબર છે બૂટ પહેરા આપડે ખોતા બૂટ નતો પહેરો પગ તો પગ તો પગ તો તું ઓળખે છે.
હોય જ ને. પગ બતાય તું મને, પગ ઓળખે ને?
હારું હારું બોલજી પાછો.
ના બોલે તો હું બેડા મેલો હમણે.
આર્યો
આ જો આ એક આ આ તો તારો છે.
અરે તો તારો હોય ને હમણે મેલ્યો હે
આર્યો
અરે આ આ તો પગ આરે અરે
આ આર્યો
નક્કી.
અરે ઓય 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 મેં અલા મેં બૂટ પહેરવા તેમાં મેં બૂટ ની યાદ ના કરાઈ.
તમે જઈને બૂટની પાંચ દોવા ગયા, તમે ગલ્ફા ઉપર ઝાપટાઈ દીધું છું,
આ ફટ ફટ વડેલા લાગે હું.
હું એટલે આ જો
એટલે ઓન છોડી તું માર કાકે બૂટ
છોડી દઉં ને? હા તો તેમ
ધાકુ નતું માર્યું ગોળ ખાયું બૂટ નતું ઠોકો સોડીએ ધક્કુ મારી.
એટલે સાફ પડી ગયું.
ના ના ગલ્ફા ઉપર સાપ પડી હશે ને, તમે જઈને દર્પણમાં જોયું હશે ને એટલે એવું લાગ્યું તમને.
હા જો
કોણ
હા જો આ આ આટલે તો પગ પડેલા છે એકદમ એકદમ હો પાછા આ જો છે કે નહીં આ પડેલા છે
ડાયરા ચેવા પણ આ હેડેલા નહીં પાહો, આ તોડેલા હે રહ્યા.
તોડેલા તોડેલા તોડેલા. અને આટલે આ તો આટલે આઈને ફેરેલા છે પાછા છે કે નહીં
ઈયન તો બે પોખા ઉડી જાય પા.
આ જો
આટલે એનું ફેરેલા.
હે ઈયન બે પોખા ઉડી જાય.
હા અલે આ ઓને ઉડાડું હમણે ખોટી ભેગો હું
ઓલા ખરપી ઓલા નામ બે ઉડી જાય.
ચિયો ખરપિયો. અલા સ્કોર્પિયો કે કે એને તારે
ઈ રહ્યો.
મને તો મને હરખી રીતે પકડો ને ગાડી ઉડી હેડી તો આપડે લેવા દેવાના લે હતા.
એ ખરપિયો ને એને ડોહો ને એના કરતા આજે ઉડી ગયું ને તો હમણે જ હા આપડે.
મારે લાડી લવાની.
મને તો વાળ વાળ
અલા લાડી ની તમે બે પેલા પાડિયું લાવો.
આ
હા એ વાત સાચી એમ
તારે ડાયરેક્ટ લાડી લાવી હોય
બાલ તણા હી
તો વાળ ને બધું તણા એટલે કડા પેલો અમારો ખજાનો હાથમાં નહીં આવે એટલે ખડા તો
હે કાકા, આ કાકા મોહન કાકા માર પડ બીજા દબી દીધા.
તારે ખાલી એક ખાલી કરે પગ ગયો માથે દાટી નાખી દે પગ.
હા માર પડે તમે ગોનો લઈને ગાડી ઉડ્યો.
હા
માર કાકો તમને એક એક ગોલ ફોડશે ને તમે ભૂમ ફોડ.
એ આટલેથી પગ નહીં દેખાતા હવે
એ તો ઉડી ગયા બે પોખા હતા.
છૂટી ગયા. ઓને હમણે વેઠાડું છોકરું પડે એના કે
અરે જ્યાં તો જ્યાં તો
અરે
તારા ને તારા હે.
મને આ સવારે સમજી જવાનું કે ભાઈયાનો ભાવ છે, જીવ તો મને નહીં મેળાય.
ના તો તારા વાળા છોડી મેલું તાર આખો દે ચિયો પકડી.
એ ભરતજી, મને તો ઊંઘ આવે રી.
હા,
હડો તો પાછા.
અરે કે કે પાછા જાતા છો
પાછું છે તારે.
અલા કાકાને પકડો.
ઊંઘ આવે રી ના વોશ બળે રી.
તને? આ તો મુકમ કોઈ અવાડે ઊંઘ તો મને આવી ના તો અવાડે મોઢું ધોઈ આવો હડો.
ઓ હુઈ જા, હડો.
ન પેલો તો ખજાના
ઓ હુઈ જા,
અલા મોને બંધ કરો તમે, નાખ હું ઓને દઈ દઈશ હમણાં, પગ ભાજી નાખ્યો ઓરો કો નાખી.
ને ઉપડી હેડે ને હોસ્ટેલે જતો ને તો આપણે દડો ગોતવો પડશે, કાઠો પડશે.
હું જાઉં તો
અલા મોને અટકે આમ શું મોરે અટકે?
પણ ઊંઘ આવે છે.
ઊંઘ અમને આવે હોય, સાત વાગે છે ને ઊંઘ આવે તને.
એટલે મારે ભેહું દોવાની છે. હું કાશી મુન એ તો ત્રણ વાગે રાજા હતા.
એવું તાર ડોહો દોઈને નહીં ગયો? ઊંઘ આવે રે.
ના તો હવે હળો ને પેલા મોઢા ધોઈ આવો.
હાડો આપડે હુઈ જવાય. એટલે કાકા
પકડ પકડજો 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 અને તમે ઓન પકડો કે ઊંઘ આવે હે?
અહીંયા પેલા ગાતા અહીંયા નથી ઊંઘાતી રી. અહીંયા ખરે પેલો
ઓય આ
ઊંઘ આવે હે?
ઉડી ગયો, હું ઉડી ગયો.
ઉડી ગયું.
હા, એમ તાર
અલ્યા પણ ચાર તોડી નાખશે મારું, માર કાકો લીએ નહીં આલે.
ના હવે તો નહીં થોડી હવે તો રાતના દબજ બી છે પાછ
ઓય ઓય, મને
એ વાત તે ખરી.
છોડી દે હવે
બીક લાગે
બેન જ
રાતનું ભાઈ બી નહીં
છે.
જા, એ તો આવાડે જ જાય બેટું છે, જાય નથી થોડું.
જા.
તો તમે કીધું તો ની ચોય ના જાય, ઉભો જુઓ દબર બી આય એમ તો.
હે
એ તો માર કાકો છે માર થોડી.
કયો છે?
તાર કાકો વળી ચો હોય છે બતાવી કે અમે ત્યાં ગોત જ રહ્યા તાર કાકા.
એ તો તમે પાડતા નહીં.
એમ તો ચા અમે વાતળા હા કોઈ
એટલે
નાઈ નાખો હાથ વાગે મોય બેહું.
ઓને હમણાં નવરાવું. હમ
અંદર ને અંદર ક્યાં ધોવા હો?
હવે ઊંઘ છે હો ખરેખર.
ઉડી ગઈ. હાડો તો પાછા ઘરે હુઈ જાવ.
તે પાછા કેમ અરે ઊંઘે છે હવે?
કેમ?
આ તો જ્યાં ચમડી છે સચિનજી.
એ તો જતા રે અમેરિકામાં.
ગુંગાને ગોતવો પડશે હવે ગમે તે કરીને.
ફોન આવી ગયો મામા.
અરે મારું મફલર છે પલાળી નાખે તું રૂમાલ રાખો
તું ઊંચા વળી ફોન રાખે.
આ રેજો, આ રેજો,
તારા
ગુંગાને આપણે આટલામાં જ ગોતવા હે? અમે આ વખત પગ તો હતા આગળ.
આ રેજો.
ભૈયા તો એમ કર ઘડી ગોતા હણો આટલા ચી હોત.
ઓજ ગોતવો હોય છે. હા ગોતા.
એટલે આને ક્યાં આયા હોય? જો હાથમાં આવી ગયો તો આને મારા બૈડા હાથા નહીં રાખે, એટલે મને હંતાઈ રહેવા દે.
અરે આ ગુંગો હમણી ચોક ચલાઈ પહેર્યો ને. અલે આ એ બધી પૂરા થઈ જાય, બધું ગોતી નાખો તમે તો ટેન્શન ના લેહો.
અરે જોતા જો, હા હરકો જોતા જો. આટલા બસ જોતા.
અરે આ ગુંગા ચોક થી નીકળ કે એ ફોન નેસે કોઈ નહીં. ગુંગો આખી રાત નું હેરાન કરે હરો. શું કરું? વેલા પોસ વાગી બખોડો કરી કરીને ઊંઘવા ના દીધા. પણ ચીજને હંતી છે માથે. અને આ તો ઓદરા જેવું છે, હમણાં ચોઈને ચોઈ સડીને જતું રે. કોઈ પૂછ્યું દેખાતો જ નહીં.
એ આ તો છે ચીવી પણ જોવો જ ખરી અમે. માર સડક કોઈ ભાવે નહીં, માર તો વોશેમાં પડી.
એટલે સચિનજી, અરે દેખાણા જ નીચે
હવ કોઈ દેખાણું નહીં. આયો રો હું એમણી
એમ શેણ બેન જોજો હરખી.
બધું જ ફેજી વાળે ઓમાં કશું છે જ નહીં, ઓમાં આપું દઈ જાય.
ના આવતા આવતા જ રહો તાર.
હું ઘેર જાઉં.
અલ્યા પેલા હું હમણાં ચાપોટું બહાર આવીને હમણાં ઘેર જઉં ઘેર જઉં. રોમો વારી વાહી દઉં રૂ.
આને નંદાને હું બચી ગયો. હવે કાલ વેલા છોકરા લઈને જતો રહું, છોકરાને અંગત પકડીને આવ્યા. હવે કાલ વેલા લઈને જતો જ રહું.
એટલે કંટાળી જાવ સચિન જવાને ગોતી ગોતીને તો મું હવે થાકી ગયો. હવે છે ચમડી
અલા થાક તો મને લાગ્યો હે, પાંચ વાગ્યાના ફરારા શું કરવાનું?
અડો હુઈ જવો. પણ કાકા આપણે ટંકી નાખી દેવાનું ભૂલી ગયા.
હા એટલે
આ તાર કાકો અલા ભૂલી ગયો ભૂલી ગયો.
ના દાતા જો દાતા ટંકી હોતી દાતા હો.
હું જોતા તમે ઉભા રહો તો. ભરતજી, એ ભરતજી આવો.
હા શું શું હે?
ઓ માવો કે અરે હું ડુબો.
મારા કાકા ના આવશે લે.
તને
એટલે હું ગુંગો તો પચાસ વર્ષ નો હું ગુંગો તને સમજી જા મને.
શું શું દહ એક વર્ષ નો રહ્યો.
લે દાડીઓ નહીં પણ.
અલે અરે એ આ ગટિયો ગટિયા, તું મારા છોકરા નહીં, છોકરા તું આ લોટા લઈને ધોઈ
લોટો લે પેલો લોટો. હે લોટો લોટો લોટો.
લાવો
ધોઈ.
લોટો.
મારા છોકરા સુધી મેલો.
કાકા લોટો. કાકા તમાર ફાળ્યું.
ભરતજી મારો ઉભા રહો. હવે તમે પકડો, તમે પકડો મને.
એ મારા કાકા ના આપશો
એ મેલો ઓલી પુરા.
તમને ત્રણે ત્રણ ના પતા નાખો.
એટલે તમે આ ગુંગિયા ગુંગા
અલા પણ આ દાડીઓ.
મારા છોકરાને મારે તો જડ્યો
અલા
અલ્યા આ છોકરો છેટા ઘડી છોટો તારે તારે ઝાપુટી છે મને બધા.
જાડિયા, મારા છોકરાને જોયો તો કાપી નાખી
અમિત લે લોટો પકડ.
લાવો કે મને
અલ્યા તું તો કે
જરા દે દે.
એ અલ્યા તમારે વાગી ગયું.
અલ્યા માર
બે બે માય કાંગરી મને
રૂંગો મળવાનું કરે પાછો.
બરોબર બરોબર બહાર બે બે
એકલા મારે.
કાકા મને લઈને જતા રહો.
હાથ
હું પણ બહુ જૂનો છું.
મરી જાય.
અલ્યા ઉભા રહો તમે. પગજ ભાજી નાખો છે દાહે બેઠો. મોટું ફોડી નાખું, મોટું ફોડી નાખું
અલ્યા એમાં એમાં મારું ફાયદો નહીં
રાજો રાજો રાજો.
તો તું હરખે બેસી જા, ભોય બેસી જા. અને નોટો ચાલી લે.
એક તો રાત તો ખેતરમાં ઊંઘવા ગયેલો હતો અને અત્યારે હવે પાછું યાર તો દૂધ ભરાવા આવવું પડશે. એક તો એવું જોર આવે ને દૂધ ભરાવતો મને તો.
મારો તમે મારો હે તો મારે તો
અને બખોડો ચિયા કરે વાડે, મારે જવું પડશે.
આખારો હું ફોટું ફોડી નાખું એનું. આખારો ફોટું ફોડી નાખું તમે ફોટું.
અલ્યા આગળ આગળ આગળ, અલ્યા આગળ આગળ,
અરે આ પણ શું આખારે આ એક્ટિંગ કરી જોજો.
આ એક્ટિંગ કરે.
આખારો
અલ્યા ગુંગો ડુઓ,
ઉભા થા તું.
અલ્યા ગુંગો ડુઓ, આપડા સરખા કે.
શું ગુંગા ડોહર રાખો રે, ફોન લઈને જતો રહ્યો અમારું.
અલ્યા એ
અરે આ રોતો તો ભોગા પાડતો તો.
તમારા માં કેસ કરું, મરી ગયા.
એ
ઉભા રહો.
હવે હવે મને જીપ તોડે, મારે જીપ કાઢી બારી.
અલ્યા
દાદી ગયા.
અલ્યા ઉભા થો કે.
આ રોવે છે, ભોગા પાડે છે.
એક્ટિંગ કરે, એક્ટિંગ એક્ટિંગ કરે નો.
આ ઓની માર્યો, ઓની માર્યા.
આ
અલ્યા ગુંગો ડુઓ તાર ભાઈબંધ છે. ચમ અલ્યા અચ્છા મારો તમે હે ચમ મારો
શું ચમ મારે હું લઈને જતો રહ્યો અમારું.
તમે હોનું ચા કહી દો તમે.
અરે આ કેવું પડે બધું કેવું પડે.
ચાલો બોલો, ચાલો બોલો.
ફોન લઈને જતો રહ્યો. મોન ડોહે કોક સપના માં કીધું હશે કે એને પેલું આકડિયા વાળું ખેતર રહ્યું એમની ઘાલેલું હતું.
હા,
તારે આમ બધા કાઢવા ગયા હતા, તારે ડોહો લઈને ધોડી ઉડ્યો.
અલ્યા પણ વાય બાદ જો કોઈ ફૂંચી ખાવા હતું.
કે ભાજો નહીં લાગતો.
હે વાય બાદ તો કોઈ ફૂંચી ખાવા હતું.
અરે એને સપના માં કીધું તું.
હવે અહીંયા બાય જૂઠા લાય જૂઠા.
અલા કોઈ બેસ કે તું
એટલે ઉભું થા દે ને હવે.
એટલે ઉભા થો કે. અલ્યા ભાજી નાખ્યા શું ખાવ?
તમે તમે મન ચોલી મેલો, હું હાથે છું.
ભાજી નાખો, પગ તો ભાજી નાખો.
અલ્યા
આ હું હાથે છું, તમે ચોલી મેલો મન.
એટલે હાથે થા દે.
તમે તમે વાતું કરો.
દવાખાને લઈ જવા પડશે.
એ દોડવાનો પ્લાન છે, તમે પકડો.
અલ્યા
એટલે લોટો જાય.
અલ્યા લોટો લઈને જાય.
હું આ ગુંગો તો ના મેલો કોનું.
આ જાય જો કે પકડો લ્યા, પકડો તમે.
આ ક્યાં જાય? અલ્યા ક્યાં જાય?
કાકા હારો કી મારે લાડી લેવાની હે.
અલ્યા અલ્યા
હમણાં તો જ્યાં ધોડતા હતા
અલ્યા મરી ગયો.
અલા આ તમાર ભાઈબંધ, આ તમાર ભાઈબંધ જુઓ.
એ મર્યા નથી ને એક્ટિંગ કરે.
એ ઉભો થા લ્યા ગુંગા, ઉભો થા. ચો લ્યા નાટક કરે નવરો. અલ્યા હમણાં સોળો હું ઉભો થા. તું કોક પટાવા તો કરું છું.
મેં બધા આના આની ખમો મને માલ્યા વગર નહીં મેલે.
અલ્યા કોક કરી દો, પટાવા કરો ને કારે તમને મારી નાખશે પાછા, મારે તોડી નાખશે.
હા, હું હવે નહીં હલવા બેવાનો.
ઉભા તો.
અલે આ પગ ભાજી નાખ્યું.
હવે હું હરખો કરું બસ, મને હરખો કરતા આવડે.
કાકા લે ફાળી બેઠું.
એ રાહ દો લ્યા, તમે ભાજી નાખ્યો.
અરે હરખો કરું, બીજો કરું થઈ જાવ ભાઈ.
અલા ઓની એક્ટિંગ જોઈને મને બહુ આવે, શું કરવાનું હવે કે
અલ્યા
લાલ જીભ તોડી
અલ્યા
કેવા ઉડ્યા હતા પાછા.
ઉભો ઉભો રહે, હરકે ઉભો રહે.
બારો ફાળ્યું કાકા.
અલ્યા હોનાનો છો તે મને તો કહો.
હા, એટલે મને સપનું આવ્યું હતું તો સપનામાં મોકળો બા હતા ને, એટલે મને કહીને કે કે ટેસણમાં કે ખોજજી, કહીને કે ટેસણમાં ખોજી ને મને કે તને કે માયા મસ્ત દડશે.
હા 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 એમ અન ખોદ્યું
અને ખોજ્યું તું અને જડ્યો પાછો, જડ્યો ને ખોજ્યું ને એ પાછો અમે બધા વારા ફરતી ગોતતા હતા.
ચો હે
અરે રામ, માવો બતાવું માવો.
હા
ચો હે
કોણ કોણ
અને ખોજ્યું ને પા લઈને પા ઉડી હેડ્યા.
બતાવો ખરી.
આ રે લોટો.
એટલે તારી
અલા તું શેઠો જાકે.
અરે મારે આમની કાલા.
અલે ફરક મને વિચારવા દો. એટલે આ લોટો મેં ચોક જોયેલો હોય એવું લાગે મને.
આ શું વિચારતા હશે, મગજમાં કોઈ છે નહીં.
ખબર નહીં યાર, જોઈ નાખો.
અરે અલા લોટો મેં જોયેલો લાગે છે.
એટલે લોટો તમે ક્યાં જોયો હશે?
અલા કે લોટો મારો જ છે.
કે તમારો હશે?
જો જો હોય છે હવે હોનું પાળી જાય એટલે આ હોય લાલચ પૈ ગઈ, બીજું કોઈ લાલચ પૈ ગઈ હોય ને.
હવે
એટલે આ લાલચ નહીં, એટલે ખુશી થઈ ગઈ છે.
છે ને ખુશી નહીં થઈ ગઈ તમારે આ લોટો જોઈને હવે લાલચ પૈ ગઈ છે.
એટલે લાલચ નહીં પેટી અને શું એ ખબર હે?
હા
અમાર ટેટી માનો અને પેલા માર બાનો ફૂલ છે અંદર.
હે
એટલે ફૂલ ચા હોય અહીંયા ને
તાણ એક વાર મારી
ઉભા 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 એ બંધો.
જોજી મને.
અલા ઓએ આ લસેલું રીત દિલીપજી તુવેરજી.
એટલે હોય લ્યા.
આ તું શેઠો જાકે હાલ
પણ હવે તો લાય, હવે તો હોલું લાય.
અલ્યા ભલે મને જોતો દે, મને
મન
ઉભા રહો. હા હા હું
ફેરતો દે.
એટલે પણ મારે તેરા બાન છે, અલ્લાહ ખોલાય
બોલીશ લોટો.
હા,
શાંતિ રાખી.
નવરી શેલી નીકળશે જો હમણાં.
અલ્યા
એ એ આ જો હા
અ હે અલ્યા પણ ક્યાં વેરા છે પેલાનું
અલા ઓવે
તાણ
છે આખું. લે પાછો હાલ તો પાછો.
મારે હવે નીકળવું પડશે ને કાલે મને મારી વગરની મેળે છોકરા.
અરે
જોયા વગર ખોદો ખબર નહીં પડતી કોકની હસ્તીઓ તમે પેલી કઈ નાખો ફેલ.
અલ્યા પણ આમાંને શી ખબર.
અરે પણ તમારે છે ને ઘાલવાની આવે છે ખેતરમાં ચિયાક ના ઈ પણ તમારા ખેતરમાં ઘાલો તો બરોબર છે.
લે
આ સપના ઉપર ખોટો ભરોસો ના કરજો. આ તો મારું હતું પેલા મારું ના નીકળ્યું હોત તો.
અલ્યા સચિનજી, તો તો આપણે બીજી જગ્યાએ ઉપર ખોદી નાખ્યું લાગે.
હા અલા તું જાના કોણ થાપ ભેગા દોત ફાડી નાખ્યો તારા તારા લીધે તો હવે અડધી રાતના જાજી રહ્યા. હા
એટલે આ તો હું અચાનક ચેક મારીને તોડી નાખશે પાછા. હાલ તો હું જવું રહ્યો
અને તમે એવી હોય છો હંતાડતા નહીં જોઈ જઈને
અને આ
હંતાડી જ પડે.
તેરવી આવજો.
ફેરે આવજો પાછા બે નહીં આવ આટલે આટલા આટલા સમય છે તમે કાઢી ગયા છો તો
એટલે પણ હજુ બાર મહિના હવે થાય ને, હવે આવે એટલે મેળો સિદ્ધપુર જવા લઈને.
એવું છે તો તો બરાબર મુકો તતઈ વાળા થઈ ગયા.
પણ મેળો જ જતો રહ્યો. તમે તારા હલાપી ના ગયા હોય તો શું કર્યું? તમે જડી નતું કઈ નથી
અરે આ પૈસા સગવડ નથી થી.
શું પૈસાની સગવડ નથી?
હા તો દો તો હો
હાર હેડો.
હારું જા જા તું. અને તું એ તારા લીધે થઈને તો હોય અડધી રાતના જાજી રહ્યા.
સારું તો આ પતિ જોડો રાઈટ
હેડ કરે પેલા ગુંગા ડોહા હજુ ઘરે જઈને મારવો.
માથે પડ્યું આખું ખોદેલું.